ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોરની અંતિમ યાત્રા જુઓ. આ હી કરણજી ઠાકોર, ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોર, જે ગાંધીનગરના સરગાસણ ખાતે રહેતા હતા. તેમનું એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું. જેઓ કેદારનાથ જતા હતા, મુઝફ્ફરનગરમાં કદાચ એક્સિડન્ટ થયું એમનું. જુઓ, બહુ પ્રેમાળ વ્યક્તિ હતા, સારા વ્યક્તિ હતા. ભગવાન એમના આત્માને શાંતિ આપે. ચામુંડા સાઉન્ડના માલિક હતા. ગાંધીનગરમાં ચામુંડા સાઉન્ડનું નામ હતું. જુઓ, આ એમની અંતિમ યાત્રા. જુઓ, હજારો લાખો લોકો હાજર હતા એમની અંતિમ યાત્રામાં, કે જે સાબિત કરે કે બહુ સારા વ્યક્તિ હતા. એમના ચાહકો પણ ખૂબ દુઃખી, ઠાકોર ફેમિલીના ચાહકો, એમના વ્યુઅર પણ બહુ દુઃખી અને કરણજી ઠાકોરના પણ ચાહકો બહુ દુઃખી. જુઓ, આ એમની અંતિમ યાત્રા, હજારો લોકો હાજર હતા. જો, એમનું એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું હતું. ભગવાન એમના આત્માને શાંતિ આપે. જુઓ, આ એક એમના ફેમિલી પૂરતી નહીં પણ એમના ચાહકોને બધે જગ્યાએ બહુ દુઃખની લાગણી છે. આ એમની અંતિમ યાત્રા. જો, એમના મિત્રો, એમના ફેમિલી, સગાવાલા, કુટુંબ બધા ત્યાં હાજર હતા. જે લાઈફ ઓફ ઠાકોર ફેમિલીમાં જે કાજલબેન આવે એમના ઘરવાળા આ કરણજી હતા, જે બહુ નાની ઉંમર હતી અને દુઃખદ અવસાન થયું હતું એમનું એક્સિડન્ટમાં. જુઓ, આ બાજુ જુઓ, જ્યાં જોવા ત્યાં લોકો એ લોકો જ હોય છે. જુઓ, બસ ભગવાન એમના આત્માને શાંતિ આપે અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.